નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક આવ્યા મોટા સમાચાર. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન, અહીં સતત પંદર દિવસ સુધી બંધ. ગુજરાતમાં અચાનક આવ્યો જીવલેણ રોગનો ભરડો, જેમાં ડોક્ટરો પણ ઉતર્યા હડતાલ પર. ગુજરાતમાં વિદ્યાર્થીના મોત અને ગુજરાત સરકારની મોટી જાહેરાત. વાહન ચાલકો જાણી લો, નહીતર થશે મોટો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ મોદી સરકારે લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી વીસ ટકા ડ્યુટી સત્તાવાર રીતે દૂર કરી દીધી છે. આ નિર્ણય એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ પગલાંથી ડુંગળીના નિકાસકારોને ઘણી રાહત મળવાની અપેક્ષા છે. છેલ્લા ઘણા સમયથી સરકારે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધતા જાળવવા અને કિંમતોને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લીધા છે. એટલું જ નહીં મિત્રો, હવે કેન્દ્ર સરકારે આપી મોટી ખુશખબર. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ છે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે મજૂરો, સ્વરોજગાર વગેરે લોકોને મળવાનો છે. હવે ગુજરાતમાંથી આવ્યા ચિંતાજનક સમાચાર અને ડોક્ટરો ઉતરશે હડતાલ પર. રાજ્યમાં ફરજ બજાવતા ઇન સર્વિસ ડોક્ટરોના વહીવટી પ્રશ્નોને લઈને હડતાલ પર ઉતરશે. ડોક્ટરોએ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો સાત એપ્રિલના રોજ માસ સીએલ પર જવાની તૈયારી કરી છે. દર વર્ષે તમામ કેડરના સિનિયોરિટી લિસ્ટ બહાર પાડતા હોય છે, પરંતુ બે હજાર સોળ પછી સિનિયોરિટી લિસ્ટ બહાર પાડેલ નથી. બે હજાર બાર, બે હજાર ચૌદ અને બે હજાર સોળમાં જે તબીબોએ જીપીએસસી પરીક્ષા પાસ કરી છે તેમનું ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળવાપાત્ર થયાના વર્ષો થયા છે, પરંતુ હજુ પણ બહાર પડાયું નથી, જેના સંદર્ભમાં તેઓ હડતાલ પર જવાના છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. નવસારીના અમલસાડ ગામમાં આવેલી અમલસાડ કન્યા શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં ઈયળ મળવાની ઘટના સામે આવી છે. આ કન્યા શાળા નાયક ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે. બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતી આ શાળામાં ધોરણ ચારની એક વિદ્યાર્થીના ભોજનમાંથી જીવાત મળી આવી હતી. શિક્ષકોએ તાત્કાલિક ભોજનની ગુણવત્તા તપાસી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે ભૂતકાળમાં એક વખત ભોજનમાંથી ગરોળી પણ મળી આવી હતી.
ગુજરાતમાં હડતાલને લઈને સરકારે કરી મોટી જાહેરાત. રાજ્યમાં પોતાની માંગણીઓને લઈને આરોગ્ય કર્મચારીઓ સરકાર સામે આંદોલન કરી રહ્યા છે, ત્યારે સરકારે હવે તેને એક મહત્વનો નિર્ણય લઈને ચોંકાવી નાખ્યા છે. સરકારની જાહેરાત અનુસાર હડતાલ સામે રજાઓ પાડતા કર્મચારીઓની મનમાની ચલાવી લેવામાં નહીં આવે. આરોગ્ય સેવાનો હવે આવશ્યક સેવામાં સમાવેશ કરાયો છે. ફિક્સ પેના કર્મચારીઓ બિનજરૂરી હડતાલ પાડશે તો સરકાર નોકરીમાંથી કાઢી મૂકશે. પોલીસ, ઉર્જાની જેમ હવે આરોગ્ય સેવા પણ ફરજિયાત કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં અહીં પંદર દિવસથી બંધ. ભચાઉના જૂના બસ સ્ટેશન પાસે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાન બંધ રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. રાશન કાર્ડ ધારક યાસીન સાબિર હુસેન રાયમાએ જણાવ્યું છે કે નગરના અન્ય વિસ્તારોમાં રાશનનું વિતરણ થઈ રહ્યું છે, પરંતુ અહીં પાછલી રજાઓને કારણે જથ્થો ન આવ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ દુકાન સંચાલકે મોડેથી આવીને પૂરતો જથ્થો ન મળ્યો હોવાનું કારણ આપ્યું હતું. આગળના દુઃખદ સમાચાર અને ગુજરાતમાં અહીં રોગચાળો વકર્યો. સુરતમાં રોગચાળાએ ભરડો લેતા બે માસૂમ મોત નીપજ્યા છે, જેમાં રત્ન કલાકારના ત્રણ મહિનાની પુત્રનું ઝાડા ઉલટી બાદ મૃત્યુ થયું છે. તાવ શરદી આવતા પાંડેસરાની બાળકીને સ્મીમેરમાં દાખલ કરાઈ હતી. હોસ્પિટલમાં સારવાર દરમિયાન આઠ મહિનાની બાળકીનું મોત નીપજ્યું છે. બે બાળકના મોત બાદ આરોગ્ય વિભાગ સફાળે જાગી અને ઉઠ્યું છે. રોગચાળાને પગલે વાલીઓએ તેના બાળકોને કાળજી રાખવી જોઈએ. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીનું થયું મૃત્યુ. રાજકોટની એસઓએસ સ્કૂલમાં અભ્યાસ કરતો સત્તર વર્ષીય વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત થતાં ચકરાર મચી ગઈ છે. ભચાઉના શિક્ષક દંપતીના એકમાત્ર પુત્ર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. મૃતક યજરાજ હોળી ધૂળેટીની રજામાં ઘરે આવ્યો હતો. તેણે પરિવાર અને મિત્રો સાથે તહેવારની ઉજવણી કરી હતી. યશરાજની અંતિમ વિધિ તેના મૂળ વતન પાટણ ખાતે કરવામાં આવશે. આ ઘટનાથી પાટણ અને ભચાઉના શિક્ષક સમુદાયમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આગળના સૌથી મોટા સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. ગોંડલમાં સગીર પર હુમલો થયો છે. આને લઈને પાટીદાર સમાજે આરોપીઓને જાહેરમાં વરઘોડો કાઢી ઘરસભા કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે જો શનિવાર સુધીમાં પોલીસ તંત્ર માંગ પૂરી નહીં કરે તો અડધો દિવસ ગોંડલ બંધનું એલાન કરવામાં આવશે. આગેવાન રાજેશ સખિયાએ કહ્યું છે કે ગોંડલમાં પોલીસને કારણે હવે ગુંડાગીર્દી વધી છે.